જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે આલુ પુરી, સમોસાને ટક્કર મારે એવું. અને તમે સમોસા બનાવો તો તમારે એક બે દિવસ જ ચાલે, અને આ આલુ પુરી બનાવો તમે મહિનો સુધી તમે સાચવી રહી રાખી શકો છો, મુસાફરીના અંદર લઈ જઈ શકો છો. બહુ જ સરસ, બહુ જ ટેસ્ટી, ઘરના મસાલાથી બનાવવાનું છે. તમે જોઈ શકો ચાર નંગ મેં આલુ લીધા છે, દસ નંગ જેટલા લીલા મરચાં તીખા છે, આદુનો ટુકડો લીધો છે, સોલીને કટકા કરી લીધા છે એક નાનો, બે ચમચી જેટલો ફૂંદીલો છે, થોડા એવા લીલા ધાણા છે, સૂકા ધાણા એક ચમચી છે, એક ચમચી હિંગ છે, એક ચમચી જીરું છે અને એક ચમચી કસૂરી મેથી છે. આને આપણે એક પીસી અને પેસ્ટ બનાવી દેવાની છે. આલુને ખમણી લેવાના છે. જે લોટ નાખું એ તમને આગળ મસાલા કરું એ બતાવું છું. મસાલો બધો પીસી રેડી કરી દીધો છે. બટાકા હવે આપણે આવી રીતના છેણીના અંદર ખમણી લેવાના છે. બટાકા બાફી અને પહેલાં રેડી રાખવાના, તો ફટાફટ બની અને જલ્દી તૈયાર થઈ જાય. મેં ચાર નંગ બટાકા લીધા છે. બટાકા ખમણી અને રેડી કરી દીધા છે. તો સાથે આપણે મેદો લીધો છે. મેં એક મોટી વાટકી એટલો મેદો લીધો છે. તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે મસાલા કરવાના છે. થોડીક એવી હિંગ નાખું છું, ગેસ ના થાય એના માટે. મીઠું નાખું છું અડધી ચમચી, તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું. ફ્રેશ કૂટેલું ધાણા જીરું નાખું છું. એક ચૂટકી એટલું લાલ મરચું નાખું છું. એક ચૂટકી એટલી આપણે હળદર નાખવાની છે. અને આપણે આ પીસેલો મસાલો બધું જ નાખી દેવાનું છે અંદર. હવે આપણે અંદર બે ચમચી એટલું તેલ નાખીશું. બે ચમચી એટલું તેલ નાખવાનું છે. હવે સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. પાણીની જરૂર નહીં પડે. આ બટાકા જે છે એના અંદરથી જ આપણે લોટ બંધાઈ જશે. બટાકા બાફેલા છે એના અંદર લોટ બંધાઈ જશે. અને જરૂર પડે તો ચમચી બે ચમચી પાણી લેવાનું, પણ આના અંદર પાણીની જરૂર નહીં પડે. સરસ મજાનું મિક્સ કરી દેશું અને લોટ બાંધી દેશું. મિત્રો, તમે જોઈ શકો છો લોટ સરસ મજાનો મિક્સ થઈ ગયો છે અને આપણે સરસ મજાનું આને ગુંદી લેવાનું છે. બટાકા તાજા બાફેલા હતા એટલે આપણે પાણીની જરૂર નથી પડી. બટાકા તાજા બાફેલા ના હોય તો થોડું પાણી છાંટવાનું, જેથી કરી લોટ મસ્ત મજાનો રેડી થઈ જાય. લોટ રેડી થઈ ગયો છે. નાની નાની પૂરી બનાવવાની છે આની. આપણે આવી રીતના નાના નાના ગુલ્લા કરી લેશું. બધા જ લુવા બનાવીને રેડી કરી દીધા છે. બહુ નાના નહીં, બહુ મોટા નહીં. ગરમીની મોસમ છે, બહુ નાની નાની બનાવવા જઈએ તો આપણે પરેશાન થઈ જઈએ, એટલે આપણે થોડી એવી મોટી પૂરી બનાવીશું. રસિયા ઉપર આપણે વણશું. આ પૂરી બહુ પતલી ના આવે, આ થોડી જાડી આવે. આવી રીતના થોડા એવા કાણા કરી નાખશું જેથી કરી અને ફૂલી ના જાય. બધી જ પૂરી આવી રીતે હું વણી અને તૈયાર કરી દઈશ. મેં વણી અને રેડી કરી દીધી છે. હવે આપણે તેલ મૂકીને તરશું. તેલ ગરમ મૂક્યું છે, તેલ મસ્ત ગરમ થઈ ગયું છે. આપણે હવે પૂરી મૂકીશું. બંને બાજુથી એકદમ મસ્ત મજાની ક્રિસ્પી થવા દેવાની છે પૂરીને. મિત્રો, તમે સમોસા કચોરી ઘણી ખાધી હશે, પૂરી પણ ઘણી જાતની ખાધી હશે, પણ આ એકવાર જરૂરથી ટ્રાય કરજો. બહુ ટેસ્ટી લાગે છે, બહુ સુપર. ખુશ્બુ બી એટલી સરસ આવે છે, બુંદીલો નાખ્યો છે એટલે. અને ગરમીની મોસમ છે, વોમિટ પર વોમિટ જેવું તમને ના થાય અને સેહત માટે બહુ જ સરસ હશે આ પૂરી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મસ્ત ક્રિસ્પી બનાવવાની છે આપણે. હજી પૂરી મસ્ત રહી ગઈ છે. હવે આપણે આવી રીતના ચારણાના અંદર લેવાની છે. મેં આવી રીતે બધી પૂરી તૈયાર કરી દીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડો એવો ચાટ મસાલો નાખીશું, બહુ ટેસ્ટી લાગે એટલે. અવાજ તમે સાંભળી શકો છો. એકવાર બનાવો, મહિના સુધી સરસ મજાનો લાંબો સમય સુધી રહી શકે છે. એ પ્લેટ લઉં છું, પ્લેટના અંદર જમાવું છું. બધી પૂરી મેં સજાવી દીધી છે. મિત્રો, એકદમ આસાનીથી સરસ મજાની પૂરી મેં બનાવીને રેડી કરી દીધી છે બટાકાની. મિત્રો, મારી વીડિયો સારી લાગે તો પ્લીઝ એક લાઈક કરજો. કાલે આવી નવી રેસીપી સાથે.